પાટણમાં સાંતલપુર પંથકની સ્થિતિ ખૂબ જ ગંભીર છે. ભારે વરસાદને કારણે અનેક એવા ગામડાઓ જે પાણીમાં ડૂબી ગયા છે. વોવા અને બકુતરામાં હજુ પણ લોકો ફસાયેલા છે. એસડીઆરએફની ટીમ મહેસાણાથી સાંતલપુર માટે રવાના થઈ. 21 લોકોનું રેસ્ક્યુ કરાયું છે અને હજુ પણ રેસ્ક્યુ કામગીરી યથાવત છે. સાંતલપુરમાં બકુતરા, વોવા, દાંતરાળા, રણમલપુરાની સ્થિતિ ખૂબ જ ગંભીર છે.
અમારી તમામ ટીમો કાર્યરત છે. બધા જ અધિકારીઓ રેડ એલર્ટ ઉપર છે અને સાતલપુરના ગામોની અંદર જ્યાં જ્યાં બચાવ કામગીરી કરવાની જરૂરિયાત હતી ત્યાંથી લોકોને લગભગ 21 જેટલા લોકોને ત્યાંથી બચાવવામાં આવેલા છે. અન્ય બે ગામોએ પણ અત્યારે વહુવા અને બકુતરા ખાતે પણ બચાવ કામગીરી પ્રગતિમાં છે. એસડીઆરએફની ટીમને મહેસાણાથી અત્યારે બોલાવવામાં આવી છે. નેશનલ હાઈવેના પ્રોજેક્ટ ડાયરેક્ટરશ્રી સાથે પણ ચર્ચા થયેલી છે. તેઓના એન્જિનિયર પણ સાઇટ પર છે અને એ જરૂરિયાત જણાશે એ તે ડિવાઈડર તોડીને પણ પાણીનો પ્રવાહ ઓછો કરીને ત્યાંથી રેસ્ક્યુ કરવામાં આવશે.
પાટણ જિલ્લામાં જે રીતે અવિરત વરસાદ વરસ્યો છે, વરસાદ વરસવાના કારણે જે કહી શકાય કે પાટણથી જે સાંતલપુરનો જે નેશનલ હાઈવે છે પાણી પાણી થઈ ચૂક્યું છે. મારા પાછળના દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ, તમે જોઈ શકો છો કે જે આ રાધનપુરથી જે કચ્છને જોડતો જે નેશનલ હાઈવે છે તેના રસ્તા છે, એક ઇકો ગાડી છે તે પણ બંધ પડીને કહી શકાય કે તે ગોટકાઈ ચૂકી છે. અને બીજી બાજુના પણ દ્રશ્યો બતાવે કે જે સાધનો જે છે નીકળતા હોય છે તે લોકોને જ્યારે વનવે જેવો કરવાની પણ સ્થિતિ સર્જાઈ છે. પાણી વધારે આવવાના કારણે કે જે હાઈવે પરનો જે ડિવાઈડર છે તે પણ તોડવા માટે મજબૂર બનવું પડ્યું છે. કહી શકાય કે જે આજે પાણી જાય છે તે નદીનો કોઝવે નથી, પરંતુ નેશનલ હાઈવેનો આ રોડ છે ત્યાંથી જ આ પાણી પસાર થઈ રહ્યું છે અને એક તરફથી બીજી તરફ જઈ રહ્યું છે. પરંતુ જે અહીંયાથી નીકળતા જે વાહન ચાલકો છે તે હાલ તો આ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કહી શકાય કે જે આ વરસાદ વધુ વરસ્યો છે તેના કારણે સાંતલપુરના આજુબાજુના જે ગામડા છે તે પ્રભાવિત થયા છે અને જે નેશનલ હાઈવે છે તેના પર પણ પાણી ભરાઈ ચૂક્યું છે. જો હજુ આનાથી પણ વધુ વધારે વરસાદ પડે તો વરસાદ પડવાના કારણે જે અહીંનું જે સાંતલપુરનું જે જનજીવન છે તે પણ અસ્તવ્યસ્ત થઈ શકે છે, કારણ કે જે વરસાદ છે તે રૂકવાનું નામ નથી લઈ રહ્યું અને જે વરસાદ વધારે જો વરસે તો અહીંના અંદર લીલા દુષ્કાળ જેવી પરિસ્થિતિ અને રેસ્ક્યુ પણ કરી શકવું પડે તેવી હાલ તો સ્થિતિ સર્જાઈ રહી છે. Akhtar Mansuri, Gujarat first, Patan.